છોટાઉદેપુર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ સત્તરમી સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમનો આરંભ થયો છે. કાર્યક્રમ એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં તેજગઢ ખાતે તેનો આરંભ થયો છે. ક્વાંટ તાલુકાના ભેખડિયા પ્રાથમિક શાળા, જેતપુર પાવી તાલુકાના સાલોજ પ્રાથમિક શાળા, બોડેલી તાલુકાના ઉચાપાન પ્રાથમિક શાળા, નસવાડી તાલુકાના કંડવા પ્રાથમિક શાળા અને સંખેડા તાલુકાની ગુંડિયા પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ક્લસ્ટર મુજબના ગામ લોકોના સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. સેવા સેતુ કાર્યક્રમની મદદથી નાગરિકોને એક જ સ્થળેથી સરકારના તેર જેટલા વિભાગોની પંચાવન જેટલી યોજનાઓનું ઘરે બેઠા જ લાભ આપવા પ્રયાસ થઈ રહ્યો છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દસમા તબક્કા સેવા સેતુ હેઠળ સરકારની વિવિધ યોજના દ્વારા સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. વહીવટી દ્વારા ઉચાપાન ગામમાં જેવી કે આવકનો દાખલો, પછી વારસાઈ, જન્મનું પ્રમાણપત્ર યા અન્ય યોજનાઓ યોજનાઓ જે છેવાડાના ગામ સુધી લોકો સુધી પહોંચી વળે.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી સપ્ટેમ્બર સુધી દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે તેર વિભાગની પંચાવન જેટલી યોજનાઓનો લોકોને ઘર બેઠા જ લાભ મળે તેવું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુચારુ આયોજન કરાયું છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.